સરનામું, ઇદારા, ગામ, તાલુકો, જિલ્લો, ખાતા નંબર અથવા સર્વે નંબર, ખેતીની જમીન હેક્ટર અને ચોરસ મીટર ખાલી જગ્યા. સાત નંબરના ખેતરનું નામ ખાલી જગ્યા લખાઈને આવે છે, જે ખોટું છે, અને ખાલી જગ્યા કરવા બાબત આ બે ખાસ મેન્શન કરજો એટલે ભૂલ ન કરે. પછી નીચે વર્ણનમાં લખો, મહેરબાન સાહેબ શ્રી, અમે અરજદારની માનસરજ કરવાની કે નામ લખી નાખો, તાલુકો, જિલ્લો, ખાલી જગ્યામાં અમે સર્વે નંબર ખાલી જગ્યા ખેતીની જમીન ધારણ કરીએ છીએ. ટિપ્પણ મુજબ અમારું નામ ખાલી જગ્યા છે અને અહીંયા સાત નંબરમાં ખાલી જગ્યા આવે છે, જે ખરેખર ખોટું છે. પાછું સાચું લખો તો એ સુધારો કરી અને આ મુજબનું નામ દાખલ કરવા અરજ. સત્તા પ્રકાર હોય તો ખેતરના નામ જગ્યાએ સત્તા પ્રકાર લખી નાખજો. તો બે અરજી તમારી ભેગી થઈ ગઈ. સાત નંબર જોડી દો. અત્યારનું સાત નંબર જોડવાનું અને જૂનું આધાર પુરાવો તમારી પાસે જે હોય, ટીપણ કે જે કંઈ અન્ય પુરાવો એ સાથે જોડી દો. અવાચ્ય હોય તો અન્ય બીજો પુરાવો જોડવો. અવાચ્ય હોય ને ઘણીવાર અક્ષર ઉકલતો ન હોય ટીપણમાં, તો આરે ફેસલ પત્રક હોય તમારી પાસે, આકાર બંધ હોય, માપણી રજિસ્ટર નકલ હોય, ક્યાંક બીજે વાંચીએ તો હોય ને, આટલી બધી જગ્યાએ લખેલું હોય તો જ્યાં વાંચી હોય રાઉન્ડ કરીને જોડી દો, એટલે એ પ્રમાણે સુધારો દાખલ.